નમસ્તે સૃષ્ટિના સર્જનહારની કોટી કોટી વંદન ગોઠણનો દુખાવો કેવી રીતે અટકાવો પુરાવા સાથે વિથ એવિડન્સ પ્રિવેન્ટિંગ ની પેઇન ઇન્વોલ્વ અ કોમ્બિનેશન ઓફ એક્સરસાઇઝ વેઇટ મેનેજમેન્ટ પોસ્ટ્રો કરેક્શન એન્ડ લાઇફસ્ટાઈલ ચેન્જીસ ઓલ સપોર્ટેડ બાય સ્ટ્રોંગ સાયન્ટિફિક એવિડન્સ યર્સ એન્ડ એવિડન્સ બેઝ ગાઈડ ફર્સ્ટ વન સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ સ્ટ્રોંગ એવિડન્સ

સ અ મેટા ઓન ટુ થાઉઝન્ડ ફિફ્ટીન ફાઉન્ડ દેટ સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ આ સિગ્નિફિકન્ટ રિડ્યુસ ની પેન ઇમ્પ્રૂવ ફંક્શન વીક આ સ્ટ્રોંગ લિંક ટુ ધ ડેવલપમેન્ટ ઓફ ની ઓસ્ટિઆર્થરાઇટીસ ઓન ટુ થાઉઝન્ડ ફોર પુરાવો બી એમ છે બે હજાર પંદર મુજબ કસરતથી ની પેન અને ફંક્શન બંનેમાં નોંધપાત્ર સુધારો થાય છે બે હજાર ચાર મુજબ નબળા ક્વાડસેપ્સમાં ઓસ્ટિયોઆર્થ્રાઇટિસ ઘસારાની શક્યતા ઘસારો થવાની સંભાવના વધારે હોય છે એક્ઝામ્પલ ઓફ એક્સરસાઇઝ સ્ટ્રેટ લેગ સ્ટ્રેટલેગરાઈઝ મિનિસ્કોટ અપ બ્લૂટીઆઈ બ્રિજ ઉદાહરણ કસરતના સીધા પગ ઊંચા કરવાની કસરત હળવા સ્કોટ અપ એન્ડ બ્લુટીઆઈ બ્રિજ સેકન્ડ વન સ્ટ્રેચિંગ એન્ડ ફ્લેક્સિબિલિટી ટાઈટ હેમસ્ટ્રેંગ ઓર ક્વાર્ડિસેપ્સ ઇન્ક્રીઝની સ્ટ્રેસ રેગ્યુલર સ્ટ્રેચિંગ ઇમ્પ્રુવ જોઈન્ટ ફંક્શન એન્ડ પ્રિવેન્ટ પેઇન સ્ટ્રેચિંગ અને લવચિકતા ફ્લેક્સિબિલિટી એક્સરસાઇઝ જાંગના આગળના ક્વાર્ડિસેપ્સ સ્નાયુઓ અને જાંગની પાછળના હેમસ્ટ્રેંગ સ્નાયુ જો ટાઈટ હોય તો ગોઠણ ઉપર વધારે તણાવ આપે છે સ્ટ્રેચિંગ રોજ કરવાથી સાંધા પર દબાણ ઓછું થાય છે એવિડન્સ જર્નલ ઓફ સ્ટ્રેન્થ એન્ડ કન્ડિશનિંગ રિસર્ચ ટુ થાઉઝન્ડ થર્ટીન હેમસ્ટ્રિંગ ફ્લેક્સિબિલિટી ટ્રેનિંગ રિડ્યુસ ની જોઈન્ટ લોડ એન્ડ ઇમ્પ્રુવ બેલેન્સ પુરાવો જે સ્ટ્રેન્થ એન્ડ કન્ડિશનિંગ રિસર્ચ બે હજાર તેર મુજબ હેમસ્ટ્રિંગ સ્ટ્રેચિંગથી ની જોઈન્ટ લોડ ઘટે છે અને સંતુલન સુધરે છે એક્ઝામ્પલ ઓફ એક્સરસાઇઝ સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ એક્સરસાઇઝેપ સ્ટ્રેચિંગ હેમસ્ટ્રિંગ સ્ટ્રેચિંગ એન્ડ કાપ સ્ટ્રેચિંગ થર્ડ વન વેઇટ મેનેજમેન્ટ એવરી વન કેજી ઓફ વેઇટ લોસ રિડ્યુસ ફોર કેજી ઓફ પ્રેશર ઓન ધ ની જોઈન્ટ વજન નિયંત્રણ દર એક કિલો વજન ઘટવાથી ઓછું થવાથી ગોઠણ પરનું દબાણ લગભગ ચાર કિલો ઓછો થાય છે એવિડન્સ આર્થરાઇટીસ કેર એન્ડ રિસર્ચ ઓન ટુ થાઉઝન્ડ થર્ટીન મુજબ ટેન પરસન્ટ વેઇટ લોસ લીડ ટુ અ ફિફ્ટી પરસન્ટ રેડક્શન ઇન ની પેઇન સાચા ફૂટવેર નરમ સપોર્ટિવસ ગોઠણ પરનું ભારણ ઓછું કરે છે ઊંચી હીલવાળા અથવા ફાટેલા ચપ્પલ ટાળવા એવિડન્સ વેરિંગ કુશન સપોર્ટિવ શૂઝ રિડ્યુસ મિડિયલ ની લોડ થાઉઝન્ડ ટેન એવોઇડ હાઈલ વન આઉટ સોલ્સ પુરાવો આર્થરાઇટીસ બે હજાર દસ મુજબ નરમ સોલવાળા ફૂટવેર ની લોડ ઘટાડે છે ફિફ્થ વન એવોઇડ ઓવર યુઝ એન્ડ સડન ઇન્ક્રીઝ એક્સરસાઇઝ ઇન્ટેન્સિટી એવોઇડ સડન જમ્પસ ઓર રનિંગ ઓન એવિડન્સ ઓવર ટ્રેનિંગ ઇઝ અ નોન રિસ્ક ફેક્ટર લોડલ ઇન્ક્રીઝિટીમોરલ પેઇન ઓન ટુ થાઉઝન્ડ એટીન ઓવરયુઝ ટાળવો અચાનક વધારે દોડવાથી કે કૂદકો મારવાથી ગોઠણ પર નુકસાન થાય છે કસરત ધીમે ધીમે વધારવી પુરાવો સ્પોર્ટ્સ હેલ્થ બે હજાર અઢાર મુજબ અચાનક લોડ વધારવાથી પટેલો ફિમોરલ પેઇન વધે છે સિક્સ વન પોસ્ટર એન્ડ અર્ગોનોમિક્સ એવોઇડ પ્રોલોંગ સીટિંગ વિથ બેન્ડ નીસ ઓર ક્રોસ લેગ સિટિંગ મેન્ટેન પ્રોપર અલાઇનમેન્ટ ડ્યુરિંગ સ્ટેન્ડિંગ એન્ડ વોકિંગ બેસવાની અને ઊભા રહેવાની સ્થિતિ લાંબા સમય સુધી પગ વાળી કે ક્રોસ કરીને ન બેસવું સાચી લાઈનમાં શરીર રાખવું Seventh one, early physiotherapy assessment. If mild pain begins, early assessment prevents chronic changes. Evidence: early physiotherapy reduces progression of osteoarthritis and improves long-term function. On two thousand thirteen, early physiotherapy must be required in initial phase for long time. Early physiotherapy tapas. જો થોડો દુખાવો પણ શરૂ થાય તો વહેલી તપાસ કરાવવાથી દીર્ઘકાલીન સમસ્યા અટકી શકે છે શરૂઆતમાં જ તો દુખાવો થાય એ સમયથી જો ફિઝિયોથેરાપી ચાલુ થાય અને લાંબા ટાઈમ સુધી આપણે વર્ષો સુધી એને જાળવી રાખીએ તો જે ઘસારાની ગતિ છે એની પ્રગતિ છે એને આપણે અટકાવી શકીએ છીએ પુરાવો બે હજાર તેર મુજબ વહેલી ફિઝિયોથેરાપી ઓસ્ટ્રિયોઆર્થરાઈટીસની પ્રગતિ ધીમી કરે છે અને ફંક્શન સુધારે છે આ પુરાવો દર્શાવે છે કે વહેલી સમયસર સમયસર ફિઝિયોથેરાપી કરવાથી લાંબો સમય ચાલુ રાખવાથી જે ઘસારાની પ્રગતિ છે એને આપણે ધીમી પાડી શકીએ છીએ અને આપણું જે ફંક્શન છે કાર્ય છે વધારી શકીએ છીએ સુધારી શકીએ છીએ સમરીટેબલ પ્રિવેન્ટીવ મેઝર્સ એવિડન્સ સ્ટ્રેન્થ કોડીસેપ્સ એન્ડ હિપસ્ટ્રેન્થનિંગ સ્ટ્રોંગ એવિડન્સ વેઇટ રિડક્શન સ્ટ્રોંગ એવિડન્સ ફ્લેક્સિબિલિટી એન્ડ સ્ટ્રેચિંગ મોડરેટ એવિડન્સ પ્રોપર ફૂટવેર મોડરેટ એવિડન્સ ગ્રેજ્યુઅલ એક્ટિવિટી પ્રોગ્રેસન સ્ટ્રોંગ એવિડન્સ એન્ડ અલી ફિઝિયો એન્ડ પોસ્ટરલ કેર ઇઝ સ્ટ્રોંગ એવિડન્સ સારા સમરી ઉપાય ગોઠણનો દુખાવો કેવી રીતે અટકાવી શકાય પુરાવા સાથે ઉપાય અને પુરાવાની તાકાત ક્વા સ્ટ્રેન્થનિંગ મજબૂત પુરાવો વજન ઘટાડો મજબૂત પુરાવો સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ મધ્યમ પુરાવો ફૂટવેર યોગ્ય મધ્યમ પુરાવો ધીમે ધીમે કસરત વધારવી મજબૂત પુરાવો અને વહેલી ફિઝિયોથેરાપી મજબૂત આ રીતે આપણે ગોઠણનો દુખાવો સાત વૈજ્ઞાનિક પુરાવા સાથેની ટીપ્સથી અટકાવી શકીએ છીએ આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ જય ભારત જય હિન્દ